મહુવાની શ્રી રાધેશ્યામ અંગ્રેજી અને ગુજરાતી શાળા ખાતે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ સ્વતંત્ર પર્વમાં ટ્રસ્ટી એવા પ્રવીણભાઈ કપાસીના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. મહુવા શહેરની શ્રી રાધેશ્યામ અંગ્રેજી અને ગુજરાતી શાળા ખાતે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટ્રસ્ટીગણ દ્વારા ધ્વજવંદન યોજાયું હતું. અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીની વિગત જોઈએ તો મહુવાની શ્રી રાધેશ્યામ અંગ્રેજી અને ગુજરાતી શાળા ખાતે અઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ કપાસીના વરદ હસ્તે ધ્વજવંદન યોજાયું હતું. તો અતિથિ વિશેષ મહેમાન તરીકે ટ્રસ્ટી શ્રી દીપકભાઈ બુસાની પણ વિશેષ હાજરી રહી હતી. રાષ્ટ્રીય પર્વની ઉજવણી અંતર્ગત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બંને શાળાના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના ગીતો પર ડાન્સ તો પિરામિડ રજૂ કરવામાં આવેલ. બંને શાળાના આચાર્ય સુરેશભાઈ જોશી, તેજસભાઈ ઉપાધ્યાય અને શાળાના શિક્ષકગણના આપેલા સૂચન અને માર્ગદર્શનથી આ સ્વતંત્ર પર્વની ઉજવણી સફળ રહી હતી. તો વિદ્યાર્થીઓમાં દેશ પ્રત્યેની લાગણી ઉદ્ભવે અને આન બાન અને શાન જળવાઈ રહે તેવા પ્રયત્નો શાળા પરિવાર દ્વારા થયા હતા. તો શાળા પરિવારની ધોરણ આઠની વિદ્યાર્થીની તન્વી બાંભણિયા દ્વારા રાષ્ટ્ર પ્રત્યે અને લોક ઉપયોગી વક્તવ્ય રજૂ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન માધવીબેને કરેલ, તો આભાર વિધિ સંજયભાઈએ કરેલ.
कितने वीरों ने अपनी जान गंवाई थी, न जाने कितने वीरों ने अपनी जान गंवाई थी, तब जाकर मेरे भारत ने स्वतंत्रता पाई थी, तब जाकर मेरे भारत ने स्वतंत्रता पाई थी। અહીંયા ઉપસ્થિત આદરણીય ટ્રસ્ટીશ્રી, આદરણીય આચાર્યશ્રી, તમામ મહેમાનો, શિક્ષકો તેમજ મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે સ્વાતંત્ર્ય પર્વ પર હું બાંભણિયા તન્વી દેશ પ્રત્યે અને રાષ્ટ્ર નિર્માણ પર મારા વિચારો રજૂ કરીશ. પહેલા તો ભારતની આ પાવન ભૂમિ પર સ્વતંત્ર મુક્તપણે જીવતા તમામ નાગરિકોને સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ એ દિવસ છે કે જ્યારે જવાહરલાલ નહેરુ વડાપ્રધાન બનીને આપણા ભારત દેશનો ઝંડો એ લાલ કિલ્લાને લાહોરી ગેટ પર ફરકાવ્યો હતો અને પંદરમી ઓગસ્ટથી આપણા ભારત દેશમાં સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવે છે. આઝાદીનો સાચો મતલબ તો એ જ થાય કે ત્યારે ગુલામી વહોવી હોય, લાઠીઓ ખાધી હોય. આપણે તો નસીબદાર છીએ, ભાગ્યશાળી છીએ કે આપણે આ સ્વતંત્ર ભારત દેશમાં જન્મ્યા. આઝાદીની લડત ઈસવીસન અઢારસો સત્તાવનથી ચાલુ થઈ, ત્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, જવાહરલાલ નહેરુ, ભગતસિંહ, રાણી લક્ષ્મીબાઈ, અહલ્યાબાઈ, તાત્યા ટોપે જેવા અનેક દેશવીરો દેશ માટે લડ્યા, મર્યા, ફાંસીના માંચડે ચડ્યા. કારણ કે સમય એવો હતો કે દેશ માટેની કસોટી, દેશ માટે જીવ આપી દેવો એ એમની દેશભક્તિ હતી. પણ આજે વ્યક્તિ પોતાનું કામ પૂરી નિષ્ઠાથી, સચ્ચાઈ, ઈમાનદારી, પૂરી લગનથી કરે ને તો એ જ સાચી દેશભક્તિ છે. હું નથી માનતી કે વોટ્સએપ, ઇન્સ્ટા, ફેસબુકને ત્રણેય રંગોથી ભરવું એ આપણા માટે દેશભક્તિ છે. વર્ષમાં બે વાર તિરંગો લઈને ઊભું રહેવું, શું એ આપણા માટે દેશભક્તિ છે? ન્યા રસ્તે ચપ્પલ પહેર્યા વિના ટ્રાફિક સિગ્નલ પર જે તિરંગો વેચે છે, શું એનામાં આપણને દેશભક્તિ દેખાય છે? ના. પેટની ભૂખ સંતોષવા માટે મજબૂરીથી કરવું પડે છે. દુઃખ તો ત્યારે થાય કે જ્યારે એકનો એક દીકરો મા બાપને વૃદ્ધાશ્રમનો દરવાજો દેખાડે. ગુસ્સો તો ત્યારે આવે કે જ્યારે કોઈ વ્યક્તિ મુસીબતમાં હોય ને આપણે તેની મદદ કરવાની જગ્યાએ સેલ્ફી પાડીને લાઈક વધારવામાં વ્યસ્ત હોઈએ. આઝાદી પહેલા મેરા રંગ દે બસંતી ચોલા ગીત વાગતું, વંદે માતરમનો નારો લાગતો, ત્યારે અંગ્રેજ શાસન તુફાન મચાવી દેતું. પણ આજે ચાર બોટલ વોડકા, કામ મેરા રોજ કા, આ ગીત હેઠળ યુવાન ભાઈઓ નશાખોરી અને ડ્રગ્સ તરફ આગળ વધી રહ્યા છે. એ કેમ ભૂલી જઈએ કે આપણને મળેલી સ્વતંત્રતા માટે એ વીર શહીદ ભાઈઓના આપણે ઋણી છીએ કે જેમણે આપણી આવતીકાલ માટે પોતાની આજને ગુમાવી દીધી. થોડા સમય પહેલા મહેપાલ સિંહ વાળા કે જેઓ વીરગતિ પામ્યા, તેમની પત્નીનું નામ વર્ષાબા હતું, જેઓ ગર્ભવતી હતા. હજી તો સંતાનનું અવતરણ થવાનું હતું ત્યાં તો તેના આવકારા માટે જોવાયેલી રાહ અને હરખ અણધાર્યા ઘાત અને શોકમાં ફેરવાઈ ગઈ. વર્ષાબાએ એવું કહ્યું હતું કે મેં અને મારા પતિએ એવું નક્કી કર્યું હતું કે દીકરો આવે કે દીકરી, આપણે તેને લશ્કરમાં મોકલશું. આખરે એમના ઘરે દીકરીનો જન્મ થયો. બોલતા બોલતા આંસુ સરી પડે કે જ્યારે આવા વીર શહીદ ભાઈઓને આપણે ગાથા સાંભળીએ. ના સરકાર મેરી હૈ, ના રબ મેરા હૈ, ના સરકાર મેરી હૈ, ના રબ મેરા હૈ, ના બડા સા નામ મેરા હૈ, બસ છોટી સી બાત કા ગુરૂર હૈ મુઝે, બસ છોટી સી બાત કા ગુરૂર હૈ મુઝે, ये ભારત દેશ મેરા હૈ और मैं ભારત કી હું, और मैं ભારત કી હું.